નમસ્કાર મિત્રો, હું છું Univiaથી હિરેન્દ્ર રાવત અને આજે આપણે જાણીશું બટાકાના પાકમાં જ્યારે નીચે કંદ બંધાવવાનો સમય આવે છે ત્યારે મોટે ભાગે એ ફાટી જતા હોય છે, તો તેનું કારણ શું છે અને તેને આપણે કેવી રીતે આ સમસ્યાથી ઉગરી શકીએ છીએ. તો જ્યારે પણ બટાકાના પાકમાં કંદનું બેસાણ થઈ જાય અને કંદનો વિકાસ ચાલુ થતો હોય છે ત્યારે સૂક્ષ્મ પૂર્તિના અભાવના કારણે, જેવા કે કેલ્શિયમ અને બોરોન તત્વના અભાવના કારણે બટાકા જે વિકાસ પામતા હોય છે તો તે ફાટવાની સમસ્યા સર્જાતી હોય છે અને તેના કારણે શું છે, આપણને ન સાઇઝ મળે છે અને એની ગુણવત્તા પણ નથી મળતી બરાબર. જો તમે પણ તમારા બટાકાની પાકની અંદર આ કંદ ફાટવાની સમસ્યાથી પીડાતા હોવ તો એના માટે Univiaના યુનિવીર કે જેવા કે કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન જે તત્વ છે, કેલ્શિયમ નાઇટ્રેટને આપણે ત્રણથી પાંચ કિલો એકર મુજબ અને બોરોનને પાંચસોથી એક કિલો એકર મુજબ ડ્રીપ અથવા સ્પ્રિંકલરથી આપીએ અને આપણા બટાકાના પાકને ફાટતા બચાવી શકીએ છીએ. અને જ્યારે પણ બટાકાની સાઇઝ અત્યારે જે બંધાતી હોય છે તો તે સાઇઝ વધારવા માટે, મતલબ કંદ પ્રોપર ભરાય અને એની સાઇઝ બને એના માટે Univiaનો યુનિવીરનો જે ગ્રેડ છે જીરો બાવન ચોત્રીસ, એને પણ તમે ડ્રીપ દ્વારા પાંચ કિલો પ્રતિ એકર મુજબ જો ચડાવો તો તમને સારામાં સારું કંદનું બંધારણ પણ મળે છે, એટલે કે સાઇઝ તમને ખૂબ જ સરસ મળી રહે છે. આવી જ તમારા પાકને લગતી સમસ્યાઓના સમાધાન માટે Univiaની આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને Univia સાથે જોડાયેલા રહો. ધન્યવાદ.